શું તમે પણ IDBI બેંકની ભરતીની રાહ જોઈ રહ્યા હતા? જો હા હોય તો IDBI બેંકનો ભરતી મેળો બે હજાર પચીસ આવી ગયો છે. આ બેંકમાં લાખો રૂપિયા સુધીનો પગાર પણ મળી શકે છે અને નોકરી મેળવવાની સારી તક પણ છે. નમસ્કાર, હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો Update Corner. IDBI ભરતી બે હજાર પચીસ અંતર્ગત વિવિધ પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્વની માહિતી આ વિડીયોમાં હું તમને જણાવીશ. IDBI bank limited દ્વારા વિવિધ પદો માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં વિવિધ મેનેજર પોસ્ટની જગ્યાઓ ઉમેદવારો પસંદ કરવા માટે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. જો તમે પણ આ ફોર્મ ભરવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે. IDBI ભરતી બે હજાર પચીસ અંતર્ગત વિવિધ પોસ્ટની વિગતો. ભરતી મેળાની અંદર સંસ્થાનું નામ છે IDBI bank. Post તો કે વિવિધ મેનેજર માટે. કેટલી જગ્યા છે? તો એકસો ઓગણીસ જગ્યા છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસ છે. તો કે આ અરજી ક્યાં કરવાની? W W W dot IDBI bank dot in ઉપર તમે અરજી કરી શકો છો. તો કે વિવિધ કઈ પોસ્ટ માટે છે આ અરજીઓ? તો ડેપ્યુટી જનરલ મેનેજર માટે આઠ જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ જનરલ મેનેજર માટે બેતાલીસ જગ્યાઓ ખાલી છે. મેનેજર માટે ઓગણસિત્તેર જગ્યાઓ ખાલી છે. આમ કુલ એકસો ઓગણીસ જગ્યાઓ માટે આ ભરતી મેળો બહાર પાડવામાં આવ્યો છે. ઉમેદવારો પાસે સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી Finance and Accounting F A D, Chartered Account C A અથવા તો આઈસીડબલ્યુએ અથવા તો એમબીએ ફાઇનાન્સની ડિગ્રી હોવી જોઈએ. જેમની પાસે આ ડિગ્રી હોય તે લોકો જ આ ફોર્મ ભરી શકે છે. તો કે પગાર ધોરણ હું શું હોય છે? ડેપ્યુટી જનરલ મેનેજર માટે ગ્રેડ ડી હોય તો મેટ્રો શહેરો માટે કુલ પગાર એક લાખ સત્તાણું હજાર પ્રતિ મહિને અંદાજે હશે. Assistant General Manager grade C metro શહેર માટે કુલ પગાર એક લાખ ચોસઠ હજાર પ્રતિ મહિને આશરે હશે. મેનેજર ગ્રેડ બી મેટ્રો શહેરો માટે કુલ પગાર એક લાખ ચોવીસ હજાર પ્રતિ મહિને અંદાજે હશે. તો પસંદગીની પ્રક્રિયા કઈ રીતે થશે? આ પોસ્ટ માટે પસંદગી પ્રારંભિક સ્ક્રીનિંગ ટેસ્ટ અને ત્યારબાદના દસ્તાવેજ ચકાસણી રાઉન્ડમાં ઉમેદવારોના પ્રદર્શનના આધારે કરવામાં આવશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.